હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. કોરોનાના નવા વેરિયન્ટને લઈને તંત્રમાં ચિંતાનો માહોલ છે. અનેક જગ્યાએથી કોરોનાના નવા વેરિયન્ટ જેએન ડોટ વનના પોઝિટિવ કેસો મળી આવ્યા છે. કોરોનાના કેસોમાં પણ સતત વધારો નોંધાઈ રહ્યો છે. અમદાવાદ, રાજકોટ અનેક જગ્યાએથી પોઝિટિવ કેસ મળ્યા છે, ત્યારે Vadodara માં પણ જેએન ડોટ વનનો પહેલો શંકાસ્પદ કેસ મળ્યો. તેના સેમ્પલને ગાંધીનગર માટે સિક્વન્સિંગ માટે મોકલી આપવામાં આવ્યો છે. સમગ્ર ઘટના એવી છે કે શહેરના સેવાસી ખાતે રહેતા છવ્વીસ વર્ષના યુવાનને શરદી ખાંસી થતાં તેને તાવ આવ્યો, ત્યારે સમગ્ર ઘટનામાં બાવીસમી ડિસેમ્બરના રોજ શહેરની ખાનગી લેબોરેટરીમાં કોરોનાનો ટેસ્ટ કરાવવામાં આવ્યો, ત્યારે રિપોર્ટ આવતા કોરોના પોઝિટિવ હોવાનું બહાર આવ્યું, જેથી દર્દીને હોમ આઇસોલેશનમાં સાત દિવસ રાખવામાં આવ્યો. આરોગ્ય વિભાગની તપાસ દરમિયાન દર્દીના ક્લોઝ કોન્ટેક્ટમાં પરિવારની જ ત્રણ વ્યક્તિઓ હોવાનું બહાર આવ્યું. હાલમાં કોરોનાના નવા વેરિયન્ટ જેએન વનને લઈને જિલ્લાનું આરોગ્ય તંત્ર એલર્ટ મોડમાં હોવાથી દર્દીનું જીનોમ સિક્વેન્સિંગ સેમ્પલ લઈને લેબોરેટરીમાં મોકલવાયું છે. આ અંગે Chief District Health Officer Doctor Meenakshiben ચૌહાણે કહ્યું હતું કે સેમ્પલ ગાંધીનગરની લેબોરેટરીમાં મોકલાયું છે. આમ તો કોરોનાના રિપોર્ટ પોઝિટિવ આવતા સાત દિવસના હોમ આઇસોલેશનમાં રખાયા હતા, જે સમયગાળો પૂર્ણ થવા જઈ રહ્યો છે અને દર્દીની આરોગ્યની સ્થિતિ સારી છે, તેમજ તેની કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી પણ નથી, જેથી કોઈ ચિંતાજનક બાબત નથી, પરંતુ સજાગતાના ભાગરૂપે સેમ્પલ ગાંધીનગર ખાતે મોકલી આપવામાં આવ્યો છે.
Yes
Vadodara જિલ્લામાં ખાનગી લેબોરેટરી દ્વારા અમને કોવિડના પોઝિટિવ કેસનો કેસની માહિતી મળી હતી, જેના આધારે અમારી હેલ્થ ટીમ દ્વારા તેઓની મુલાકાત લીધી હતી અને એમને તપાસ કરતાં તેઓને ખાલી શરદી ખાંસી હતા અને રિપોર્ટ કરાવતા તેઓ કોવિડ પોઝિટિવ આવ્યા હતા. અને ત્યારબાદ એમના કોન્ટેક્ટમાં આવનાર અન્ય બીજા પંદરથી સોળ લોકોનું પણ સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું, પણ એમને કોઈ પણ સાઇન સિમ્ટમ્સ જણાયા ન હતા. આ પેશન્ટની પણ કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી બહાર હતી નહીં, જેથી કરીને
yes yes
travel history હતી નહીં, જેથી કરીને પરંતુ અત્યારે હાલની પરિસ્થિતિ જોતાં તમામ કોવિડ પોઝિટિવ કેસને આપણે ગાંધીનગર લેબોરેટરી માટે ફર્ધર જીનોમ સિક્વન્સને ટેસ્ટિંગ માટે મોકલવામાં આવે છે. તે રીતે આ પેશન્ટનું પણ સેમ્પલ ત્યાં મોકલવામાં આવેલ છે.
કઈનું પેશન્ટ છે મેડમ આ?
આ સેવાસી એરિયાનું પેશન્ટ છે.